નેક ટેક અને ધરમની અહીંયા તો પાણે પાણે વાત, સંત અને સુરા નિપજાવતી એવી અમારી આ ધરતીની અમીરાત. સાહેબ, હોરઠની ધરતી, કાઠિયાવાડની ધરતી, એમાંય સાહેબ પાંચાળની ધરતી, આછાય પાણી વીરડે અને જેની ધરતી લાપડિયાળ, સર ભર્યો સારસ લવે એવું ભોંય દેવકો પાંચાળ. પાંચાળની જે દેહાણ જગ્યાઓ પૂજ્ય વિસામણ બાપુ દ્વારા સ્થાપિત વિહળધામ પાળિયાદ, ગોમા કાંઠે છે ગામ, રૂડું વિહળધામ, ઠાકર કરશે કામ, ભક્તિ કરો જો ભાવથી. આવી રૂડી પાળિયાદની જગ્યાનો પૂર્વોત્તર ઇતિહાસ. આપા પાતામન નામે કાઠી દરબાર, આજનું જે ધ્રુફણિયા ગામ, ચંદનગીરીના જે ડુંગરની માલપા એક રણિયામણું નાનું એવું ગામ છે. એ ડુંગરની આજુબાજુ પોતાની ગાયો ચરાવતા આપા પાતામન પોતાની કાવેરી નામની ગાયના દૂધનો એક લોટો એક સાધુને પોતાની કાવેરી નામની ગાયનો દૂધનો લોટો સાધુને અર્પણ કરે છે, સંતને ધરાવે છે. સંતની સેવા કરતાં કરતાં વર્ષો વીતી ગયા. પાતામન બાપુને ઘરે પુત્ર સંતાન ન હતા, એટલે આવા વિવેકિક અને સેવાભાવી કાઠીના ઘરે અવતાર લેવા સંતના વચન પ્રમાણે વસંત પંચમીના દિવસે રણુજાના રામદેવ પીર પોતાના સેવકો જેટલા જેટલા હતા એમાં હરજી ભાટી અને બધાની સાથે પોતાની સેવકગણો સાથે ગુજરાતની ધરા પર અવતાર લે છે, અવતાર ધારણ કરે છે. વસંત પંચમીના દિવસે જન્મ હોવાથી અને એક દિવસ આખા જગતનો વિહામો થવાના હતા, એટલે આવનાર આત્માનું નામ વિસામણ રાખ્યું અને સંત અને આવનાર આત્માની શરત પ્રમાણે પાતામન બાપુને એવો આદેશ થયો કે તમારે દી હાથમે એ પહેલાં ધ્રુફણિયા ગામ છોડી દેવાનું છે. એટલે સંતના વચન પ્રમાણે આપા પાતામન ધ્રુફણિયા ગામ છોડી દે છે.